હડદડ ગામના લોકો ન હોય તો તમારી પોલીસ સ્થાનિકોના ઘરમાં જે ઘૂસી ઘૂસીને વડીલોને, માતાબેન, દીકરીઓને, દીકરાઓને મારે છે, એ ક્યાંથી મારે છે? ભારતીય કડદા પાર્ટી. આજે ભારતીય કડદા પાર્ટીનું સમગ્ર જે આ ષડયંત્ર હતું ખુલ્લું પડ્યું છે ગુજરાતની જનતાની સાથે. ભારતીય જનતા પાર્ટીના કડદા પાર્ટીના નેતાઓ કડદા ઉપર એક શબ્દ બોલવા તૈયાર નથી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલી હદે ગુજરાતને લૂંટ ચલાવી છે, એ લૂંટ બંધ ન થાય એટલા માટે આમ આદમી પાર્ટીના એના નેતાઓને ફસાવવાનું, એને ખોટી અફવાઓ કરાવવાનું, નક્સલવાદી છે ને આવું કરાવે છે ને હંગામા કરાવે છે. અમે કોઈ હંગામા નથી કરાવતા. અમે શાંતપ્રિય ગુજરાતમાં ઈચ્છીએ છીએ. હંગામો ભારતીય કડદા પાર્ટીએ કરાવડાવ્યું છે, એમના નેતાઓએ કરાવડાવ્યું છે, એમની પોલીસ તૈયારી સાથે આવી હતી અને ખેડૂતો ઉપર બર્બરતાપૂર્વક લાઠીઓ વરસાવી છે. તમારા માટે અમે લડીશું, તમે રોડ ઉપર ઉતરવાની તમારે કોઈ જરૂર નથી. જે જે ભાજપની સરકારે તમારા ઉપર અત્યાચાર કર્યા છે એમાં દરેકને નાગરિકને રસ્તા ઉપર ઉતરવાની જરૂર નથી. એક પોલિટિકલ પાર્ટી તરીકે અમારી ફરજ બને છે, વિપક્ષના નેતાઓ તરીકે અમારી ફરજ બને છે અને અમે મજબૂતાઈથી લડી રહ્યા છીએ. માત્ર આપનો સાથ જોઈએ છે. અમે સાવ સામાન્ય ઘરમાંથી આવીએ છીએ, સામાન્ય જનતામાંથી આવીએ છીએ. અમે 2 મહિના જેલમાં જવાનું છે, જઈ આવીશું, પણ તમે તમારા ઘરે સંકલ્પ લો કે ભાજપીય કડદા પાર્ટી અને એના નેતાઓને તમે ગુજરાતમાંથી કાઢશો. એટલે તમામ કડદાઓમાં કોંગ્રેસ પણ એટલી જિમ્મેદાર છે ને અત્યાર સુધી કોંગ્રેસે મુદ્દો નથી ઉઠાવ્યો. એનું કારણ પણ એ છે કે ભાજપીય કડદા પાર્ટી સાથે મળેલી કોંગ્રેસ અત્યારે આમ આદમી પાર્ટી નાટક કરી રહી છે. તમે ખેડૂતોની મજાક કરો છો, ખેડૂતોના આંદોલનની મજાક કરો છો. તમે ખેડૂતોના મુદ્દા ઉઠાવી નથી શકતા, તમે ખેડૂતોને ન્યાય નથી અપાવી શકતા અને આજ ખેડૂતોને આંદોલનને તમે મજાક કરો છો, નાટક બોલો છો. અમે સામાન્ય લોકો છીએ, અમે આમ આદમી છીએ, આપણે સૌ આમ આદમીમાંથી આવીએ છીએ. આ કોઈ ઉદ્યોગપતિની પાર્ટી નથી. અને મારી સૌને વિનંતી છે કે ભાજપ ખોટા કેસો અમારા ઉપર કરવા જઈ રહી છે, વિવિધ કેસોમાં ફસાવાની કોશિશ કરવા જઈ રહી છે. દિલ્હીથી ભાજપના આદેશ છૂટ્યા છે, એના મોટા વકીલોની ટીમો અહીંયા ઉતરવાની છે, પણ અમે ડરવાના નથી. પણ ગુજરાતની જનતાને મારી વિનંતી છે હાથ જોડીને કે ભાજપીય કડદા પાર્ટીના અત્યાચારોને અમે સહન કરી લેશું, પણ તમે અમારું સાથ છોડતા નહીં. તમે એક થઈને રહેજો. તમે આમ આદમી પાર્ટીના નેતાઓ તમારા માટે લડ્યા છે, તમારા માટે લાઠીઓ ખાધી છે, તમારા માટે જેલ ગયા છે, એ ભૂલતા નહીં. એના બંને પાર્ટીઓના ઝાંસામાં, એના મિસગાઈડમાં આવતા નહીં, એવી મારી હાથ જોડીને ગુજરાતની જનતાને વિનંતી છે.